કરજણના વલણ ગ્રામ પંચાયતના સરપંચ સિરાજ પુડા દ્વારા ગ્રામ્ય સ્વચ્છતા અને આરોગ્ય સંરક્ષણ માટે અનોખું કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. ગામમાં કચરાની મોટી જગ્યાને ધ્યાનમાં રાખીને ફોરક્લિફ્ટ મશીન દ્વારા 180 ફૂટ લાંબુ અને 20 ફૂટ પહોળું અને 30 ફૂટ ઊંડું એવો વિશાળ ખાડો ખોદવામાં આવ્યો છે. આ ખાડામાં વિશેષ રીતે ગામનો કચરો મેનેજ કરવા માટે જુદા પાડવામાં આવશે. તદઉપરાંત ગામમાં તબિયત ખરાબ અને મૂત્રક જાનવરો માટે અલગ ખાડો બનાવવામાં આવશે, જ્યાં મરેલા જાનવર નાખવામાં આવશે અને તેમાં દવા છંટકાવની સાથે સાથે ખાસ કેમિકલ દ્વારા ગંદકી અને દુર્ગંધ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. આ પ્રયાસથી ગામના આરોગ્ય અને પર્યાવરણની સુરક્ષા માટે ખૂબ મહત્વનો ભાગ રહેશે. વલણના સરપંચ સિરાજ પુડા અને ગ્રામ પંચાયત દ્વારા લેવામાં આવેલી આ પહેલની ગામજનોમાં પ્રદૂષણ અને રોગચાળો ફેલાવવાની જોખમ નોંધપાત્ર રીતે ઓછું થશે. ગામની સ્વચ્છતા સર્જવા અને ખેતી આબાદી માટે તેમજ જીવસૃષ્ટિ માટે અનુકૂળ વાતાવરણ સુનિશ્ચિત કરાશે. આ કામ માટે ફોરક્લિફ્ટ મશીન અને અન્ય પૂરતો ખર્ચ સરપંચ દ્વારા પોતાના સૌ ખર્ચે કરવામાં આવ્યો છે, જે ગામજનો માટે સરાહનીય અને આશાસ્પદ અને સરસ કાર્ય ગણાય છે. આ બેઠકમાં સરપંચ સિરાજ પુદાએ જણાવ્યું હતું કે મનોજભાઈ બ્રાહ્મણ દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી હતી. તે રજૂઆતને ધ્યાનમાં લેતા આ કાર્ય મેં પોતાના સૌ ખર્ચેથી હું કરું છું. આ આયોજનથી નવનિયુક્ત ગામમાં આવતા પ્રવેશદ્વારો તેમજ વલણ દેથાણ માર્ગ ઉપરથી અવરજવર કરતા પ્રવાસીઓ, ખેડૂતો તેમજ શાળાના વિદ્યાર્થીઓ સહિત સમગ્ર ગામ માટે આરોગ્ય અને સ્વચ્છતાના ક્ષેત્રમાં આકર્ષક દૃષ્ટાંત બનશે. ગ્રામીણ વિકાસ માટે આ પ્રકારની વ્યવસ્થિત પહેલો જરૂરી અને આવા કાર્યોને નિયમિત રીતે જાળવવામાં આવતા ગામજનોની જવાની અને રહીશીની સુખાકારી વધશે એવી આશા વ્યક્ત કરવામાં આવી છે. તેમજ આ પહેલની સાથે જ ગામની સફાઈ અને સ્વચ્છ સંરક્ષણ માટે ગામજનોમાં જાગૃતિ વધારી શકાશે તે પણ ધ્યાનમાં આપવામાં આવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. આ સમગ્ર કામગીરીમાં સરપંચ તેમજ પંચાયતના સભ્યો, ગામજનો અને સહયોગી કાર્યકરોની સૌથી વધુ ભૂમિકા રહી છે. તેઓ સતત આ કાર્યને સફળ બનાવવા પ્રયત્નશીલ રહ્યા છે.
બિસ્મિલ્લાહિર.
આજ રોજ આપણા નારી પ્રહારના રિપોર્ટર તસ્લીમભાઈ પીરાવાળા અચાનક અહીંયા સાઇટ પર આવી પહોંચ્યા છે અને એમને બધી માહિતી જોઈતી હતી. તો આપણા વલણ દેથાણ રોડના ઉપર એક આપણી કચરાની સાઇટ છે અને એ સાઇટ ઘણા વર્ષોથી એક જંગલ રૂપે ઉપસ્થિત હતી અને અહીંયા અને ઘણી એવી ગંદકીઓ રોડના લાગીને હતી કે જ્યાં ગામના અને દેથાણ ગામથી પણ ઘણા એવા લોકો મરેલા ઢોર નાખી જતા હતા અને એક બદબૂનું, મતલબ કે એક આરોગ્ય માટે ખતરો હતો, ઘણી એવી બદબૂ થતી હતી. એના માટે વારંવાર કંઈ આગલી પંચાયતોને એ કમ્પ્લેનો થયો હશે મનોજભાઈ ભટ્ટના મારી જરીએ અને એના પર કોઈ ધ્યાન ન અપાયું. અને જ્યારે પછી મારી પંચાયત આવી અને મનોજભાઈ મને એની રિક્વેસ્ટ કરી કે લગભગ 3 વર્ષથી આ કમ્પ્લેન હું કરું છું, બાજુમાં એ મનોજભાઈનું ખેતર છે અને એક બ્રાહ્મણ છે અને બ્રાહ્મણના હિસાબે મેં એમની અરજીને માન્ય આપી અને આ એક મોટું કામ ઉપાડેલું છે, જેમાં લગભગ 180 ફૂટ લાંબુ, 30 ફૂટ પહોળું અને 20 ફૂટ ડીપ એવો મોટો ખાડો કરી અને ગામની તમામ કચરો ઇન્શાલ્લાહ ત્યાં લાવીને જમા કરવામાં આવશે. અને એક ઘણો મોટો મતલબ કે ખર્ચો છે અને એ ખર્ચો મેં હાલમાં તો મારા જેબમાંથી હું આપી રહેલો છું અને એક ગામનો કચરોની એક વ્યવસ્થા કરી દીધેલી છે ઇન્શાલ્લાહ તાલા. અને એની સાઈડમાં બગલમાં બીજો એક 20 બાય 20નો ખાડો કરીશ કે જે ગામના પેલા બીમાર ઢોરો મરેલા એ ઢોરોના માટે એક અલગથી વ્યવસ્થા કરવામાં આવશે અને ઇન્શાલ્લાહ બદબૂ ના થાય એના માટે મરેલા ઢોરોના ઉપર પણ કેમિકલ કે કોઈ ડીડીટી પાવડર એવું છંટકાવ કરીને રોગચાળો ન ફાટે એની એક આ વ્યવસ્થા કરી રહેલો છું. ઇન્શાલ્લાહ આપ લોકોથી પણ આશા રાખું છું કે આપ લોકો મને સાથ સહકાર આપે અને ગામમાં એક આરોગ્યના રોગ ના ફેલાય એના માટેની એક આ મારી પ્રથમ કોશિશ છે અને ઇન્શાલ્લાહ આગળ પણ આવી ઘણી એવી કોશિશો ચાલુ રહેશે એ હું ગામ લોકોને પ્રોમિસ આપું છું.
કેટલા દિવસથી કોઈ મશીન ચાલે?
તકરીબન આ પાંચમો દિવસ ચાલે છે, લગભગ 5.5 દિવસ થઈ ગયા અને કન્ટિન્યુ ચાલુ રહેલું છે. તકરીબન સવારના 8થી સાંજના 8 સુધી 12 કલાક કન્ટિન્યુ ચાલે છે અને લગભગ મને એવું લાગે કે 2-3 દિવસ હજુ ચાલશે.
12 કલાક. આ કચરો જે જમા થશે તેને તમે કેમ?
હવે મારી કોશિશ એવી છે કે કોઈ કંપનીનો કોન્ટેક્ટ કરીશ, કારણ કે એના માટે પેલા મરેલા ઢોરો અને ગામનું જે પેલું મયર છે ઢોરોનું, એ મયરની એક અલગ વ્યવસ્થા કરીશ અને પ્લાસ્ટિક પુઠ્ઠા બુઠ્ઠાઓનું જે કહે છે એ કોઈ કંપનીને બોલાવીશ. એના માટે આ લગભગ 180 ફૂટનો ખાડો અલગ વ્યવસ્થા કરેલી છે, કારણ કે કોઈ કંપની આવે અને ગંદકી ન જોઈને એ માટે કચરો ઉઠાવીને એનું કંઈ પ્રોડક્ટ કરે ને એ કોન્ટ્રાક્ટ આપવાની ઇન્શાલ્લાહ આપણે કોશિશ કરીશું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।